નમસ્કાર મિત્રો, આપણે વાત કરીએ કે IPO માટે તમે એપ્લાય કરો છો તો એ એપ્લાય કરતાં પહેલાં તમારે કઈ કઈ વસ્તુ છે રિસર્ચ કરવું જોઈએ. હું તમને આ કી પોઈન્ટ સમજાવીશ, મતલબ કે અલગ અલગ પેરામીટર કયા કયા તમારે ધ્યાનમાં રાખવાના છે એના વિશેની હું તમને માહિતી આપીશ કે આટલી કોઈ પણ કંપનીનો IPO આવે છે તો તમારે આટલી વસ્તુ ફોલો કરવાની, આટલી વસ્તુ ચેક કરી પછી તમે IPO માટે એપ્લાય કરવાનું. એમને આંખું વીચીને તમે એપ્લાય ના કરવું જોઈએ કે જેથી કરીને આપણે જે મહેનતથી કમાયેલા રૂપિયા છે, જે પરસેવાના રૂપિયા છે, એ રૂપિયા છે આપણે એમાં નુકસાન ન જાય, આપણે એમાંથી કંઈક સારો એવો પ્રોફિટ કમાઈ શકીએ, એના માટે આટલી વસ્તુનું રિસર્ચ કરવું છે તે પહેલાં જરૂરી છે. મેં તમને અહીંયા અલગ અલગ કી પોઈન્ટ આપેલા છે કે આટલી માહિતી તમારી પાસે હોય ત્યારબાદ જ છે આપણે IPO માટે એપ્લાય કરવું જોઈએ. એમાં પહેલો પોઈન્ટ છે કે IPO open close period, મતલબ કે IPOની કઈ તારીખે ડેટ જાહેર થાય છે, કઈ તારીખથી IPO ભરવાની શરૂઆત થશે, કઈ તારીખે IPO ભરવાનું ક્લોઝ થશે, પછી IPO જ્યારે એલોટમેન્ટ કઈ તારીખે IPO આપે છે, પછી IPOનું એલોટમેન્ટ આવી ગયા પછી જો તમને IPO નથી લાગતો તો એનું જે રિફંડ છે તમને કઈ તારીખે મળવાનું છે, એ બધું થઈ ગયા પછી IPOનું લિસ્ટિંગ ડેટ કઈ છે, એ બધો આખો ટાઈમ પીરિયડ તમારા મગજમાં હોવો જરૂરી છે. એની બધી માહિતી તમારી પાસે હોવી જરૂર છે. IPO open અને ક્લોઝનો જે ટાઈમ પીરિયડ છે એનું શેડ્યુલ આખું તમને ખ્યાલ હોવો જરૂરી છે. ત્યારબાદ આપણે બીજો પોઈન્ટ આપણે વાત કરીએ કે કંપની શું વર્ક કરે છે. જે તે કંપનીનો IPO આવે છે, જે તે કંપની IPO લાવે છે તો એ કંપની શું કામ કરે છે અથવા તો શું સર્વિસ આપે છે એના વિશેની માહિતી હોવી જરૂરી છે. તો કંપનીનું શું વર્ક છે એ આ તમારી પાસે માહિતી હોય ત્યારબાદ જ છે તેમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. પછી છે IPO reservation માહિતી. IPO reservation માહિતી મતલબ કે જે કંપની IPO લાવે છે એને અલગ અલગ કેટેગરી વાઇઝ તેને રિઝર્વેશન આપેલું હોય. એમાં કઈ કઈ કેટેગરી હોય તો એક તો QIB છે, પછી HNI HII છે, ત્યારબાદ રિટેલ કેટેગરી છે, ત્યારબાદ જે તે કંપની છે એ કંપનીના એમ્પ્લોય હોય તો તેના માટે પણ અલગથી રિઝર્વેશન છે તેને આપેલું હોય છે. તો એ રિઝર્વેશનની માહિતી હોવી જરૂરી છે. આપણે રિટેલ કેટેગરીમાં IPO ભરી છે તો એ રિટેલ કેટેગરીમાં કેટલા ટકા આપણને રિઝર્વેશન આપેલું છે. ધારો કે 25% રિઝર્વેશન રિટેલ કેટેગરી માટે આપેલું છે તો 25%માંથી જ આપણે રિટેલમાં જ્યારે IPO ભરી છે તો 25%માંથી જ આપણને IPO લાગવાના ચાન્સીસ છે તે રહેલા છે. તો એ IPO રિઝર્વેશનની માહિતી તમારી પાસે હોવી જરૂરી છે. જો તમે HNI કેટેગરીમાં તમે IPO એપ્લાય કરતા હોય, મતલબ કે 2 લાખથી વધારે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો IPO, તો HNI જે કેટેગરી છે તો એની અંદર કેટલા જે રિઝર્વેશન આપેલું છે એની માહિતી તમારી પાસે હોવી જરૂરી છે. એવી રીતે QIB માટે, HNI માટે, ત્યારબાદ રિટેલર માટે અને કંપની એમ્પ્લોય માટે, બધા માટે છે ને રિઝર્વેશન પહેલેથી જ તેને માહિતી આપેલી હોય કંપનીએ કે કઈ કેટેગરીમાં કેટલું રિઝર્વેશન છે તે આપેલું છે. ત્યારબાદ વાત કરીએ આપણે IPO promoter holding, મતલબ જે તે કંપની છે તો એ કંપનીના પ્રમોટર તેનું કેટલું હોલ્ડિંગ ધરાવે છે. IPO આવ્યા પહેલાં એના પ્રમોટર કેટલા હતા, IPO આવી ગયા પછી એમાં પ્રમોટર છે કેટલા બચશે, તો એ પ્રમોટરની માહિતી તમારી પાસે હોવી જરૂરી છે. કેટલા પ્રમોટર હોય, કેટલા ટકા પ્રમોટર હોય અને ત્યાં આપણે IPO તે ભરવો જોઈએ, એ બધી માહિતી મેં તમને આપણા એપ્લિકેશનના વિડીયોમાં છે તે આપેલું છે. તો કેટલા IPO promoter holding એની પણ માહિતી તમારી પાસે હોવી તે જરૂરી છે. પછી છે કંપની ફાઇનાન્શિયલ માહિતી. કંપનીનો ફાઇનાન્શિયલ ડેટા પણ તમારે એની જાણકારી હોવી જરૂરી છે. કંપનીના એસેટ શું છે, કંપનીનું પ્રોફિટ કેટલું છે, કંપનીની ટોટલ ઇન્કમ કેટલી છે, કંપનીનું ઇબિટા માર્જિન કેટલું છે, કંપનીના બોરોવિંગ, ટોટલ બોરોવિંગ શું છે, કંપનીના ખર્ચા બધા કેટલા છે, કંપનીનું રિઝર્વ્સ અને સરપ્લસ કેટલું છે, એ બધી માહિતી છે યર વાઇઝ છે તમને બધી માહિતી છે મળી જશે. ચિત્તોડગઢ વેબસાઇટ છે chittorgarh.com, એની અંદર તમને સિમ્પલી અને બહુ સારી રીતે વ્યવસ્થિત બધી માહિતી એની અંદર આપેલી હોય છે. અને કેવી રીતે જોવાનું એ મેં તમને આગલા વિડીયોમાં સમજાવેલું છે કે કોઈ પણ IPO ભરતા પહેલાં તમારે આટલી વસ્તુ રિસર્ચ કરવી જોઈએ, એ મેં તમને એક્ઝામ્પલ સાથે એ વસ્તુ સમજાવેલી છે. તો એ કંપનીનો ફાઇનાન્શિયલ ડેટા થઈ ગયો કે કંપનીનું ફાઇનાન્શિયલ માહિતી મેળવવી તમારી પાસે જરૂરી છે. પછી છે કી પરફોર્મન્સ ઇન્ડિકેટર, કે જેને આપણે KPI કહેવાય. કી પરફોર્મન્સ ઇન્ડિકેટર મતલબ કે અલગ અલગ જે રેશિયો છે, અલગ અલગ રેશિયોની વાત છે આપણે કરેલી છે કે આપણી એપ્લિકેશનમાં બધા રેશિયો છે મેં સમજાવેલા છે કે બધા રેશિયો છે કેટલા હોવા જોઈએ, કેટલો રેશિયો હોય તો IPO માટે એપ્લાય કરવો જોઈએ, કેટલા રેશિયો છે તો એ IPO માટે ના એપ્લાય કરવો જોઈએ, એ બધી વસ્તુ મેં આપણી Electra Classesની એપ્લિકેશનમાં છે તમને સમજાવેલું છે. ત્યારબાદ આપણે વાત કરીએ GMP. GMP મતલબ કે ગ્રે માર્કેટ પ્રીમિયમ. અત્યારે બધા લોકો છે એ જીએમપીને જ ફોલો કરતા હોય છે. જો GMP સારું છે તો IPO માટે એપ્લાય કરવું જોઈએ, પણ ઘણીવાર એવું નથી હોતું. કંપનીનું ફંડામેન્ટલ, કંપનીનું ટેકનિકલ કામ છે, આ બધી વસ્તુ વિશે પહેલાં આપણે વિચારવું જોઈએ. ઓનલી ખાલી GMP તમે ધ્યાનમાં રાખીને IPO ભરી દો તો ઘણીવાર એમાં પણ નુકસાન જવાના ચાન્સીસ છે. હા, GMP માટે તમારે GMP ઉપર GMP ધ્યાનમાં રાખવું જરૂરી છે, પણ 100% તમે જીએમપીને કન્સિડર કરી અને IPO માટે એપ્લાય ના કરવું જોઈએ. જીએમપીનો ડેટા તમારી પાસે હોવો જરૂરી છે, પણ એની પહેલાં આ બધી માહિતી પણ તમારી પાસે હોવી જરૂરી છે. કંપનીનો ફાઇનાન્શિયલ ડેટા શું છે, કંપનીનું વર્ક કેવું છે, કંપનીનો કી પરફોર્મન્સ ઇન્ડિકેટર કેવા છે, આ બધી વસ્તુ વિશે તમારી પાસે માહિતી હોવી જરૂરી છે. ત્યારબાદ તમારે GMP જોવું જોઈએ કે કંપનીનું GMP અત્યારે માર્કેટમાં શું ચાલી રહ્યું છે. ત્યારબાદ તમારી પાસે માહિતી હોવી જોઈએ કે IPO રજિસ્ટ્રાર, મતલબ કે જે IPO આવે છે એ IPO કઈ રજિસ્ટ્રાર કંપનીમાં તમને દેખાશે. જો તમને IPO એપ્લાય કરો છો અને તમને IPO લાગી જાય છે તો એની માહિતી તમને કઈ જગ્યાએ મળશે, એના માટે છે અલગ અલગ 4-5 વેબસાઇટ છે, એ હું તમને સમજાવી દઈશ કે એ વેબસાઇટ કેવી રીતે છે એમ તમે જોઈ શકો છો. આપણે આગલા વિડીયોમાં પણ સમજાવેલું છે. તો એ રજિસ્ટ્રાર કંપની કઈ છે એની માહિતી પણ તમારી પાસે હોવી જરૂરી છે. અને લાસ્ટમાં તમે જ્યારે એપ્લાય કરો છો ત્યારે આઈપીઓમાં કેટલા સબસ્ક્રિપ્શન આવ્યું, તમે જે તે કંપનીનો IPO છે, હવે ફોર એક્ઝામ્પલ તરીકે સમજી લો કે કંપની છે 1000 કરોડનો IPO છે, 1000 કરોડનો IPO company લાવે છે, 1000 કરોડ તેને ઓફર કરેલા છે. હવે એમાંથી કેટલો IPO અત્યાર સુધીમાં ભરાઈ ગયા છે, કેટલા લોકોએ એમાં IPO માટે એપ્લાય કરી દીધું છે. ફોર એક્ઝામ્પલ તરીકે 1000 કરોડનો IPO છે, હવે એમાંથી કંપની પાસે 2000 કરોડ રૂપિયા ઓલરેડી આવી ગયા છે. 1000 કરોડનો IPO છે પણ 2000 કરોડ માણસોએ એપ્લાય કરી દીધેલું છે, મતલબ કે એનું સબસ્ક્રિપ્શન છે 2x subscription થયું. એનું સબસ્ક્રિપ્શન છે એ 2x subscription થયું, મતલબ કે કેટલા જણા માટે એને એપ્લાય કરેલું છે. જો એ 100 કરોડનો IPO લાવે છે અને 100 કરોડ જ કંપની પાસે આવે તો મતલબ કે 1x subscription થયું.
કંપની જેટલો ઓફર કરે છે એટલા જ કંપની પાસે એટલા જ માણસો એપ્લાય કરે છે, એટલા જ રૂપિયા એપ્લાય થાય છે, તો એ 1x subscription છે. એ ટકાવારી છે એન્જલ વનની એપ્લિકેશનમાં કઈ રીતે કઈ જગ્યાએ જોવાનું એ મેં તમને બધી માહિતી છે તે આપેલી છે. તો આ સબસ્ક્રિપ્શનની માહિતી પણ તમારી પાસે હોવી જરૂરી છે. કોઈ પણ કંપનીનો તમે IPO માટે એપ્લાય કરો છો તો એના માટે આટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખીને પછી તમે એના માટે એપ્લાય કરી શકો છો. આટલી માહિતી તમારી પાસે હોવી જરૂરી છે. હવે આ માહિતી કઈ માહિતી કેટલી હોવી જોઈએ, કઈ વસ્તુ કેટલી હોવી જોઈએ, એ બધી વસ્તુ આપણી એપ્લિકેશનમાં મેં તમને સમજાવેલું છે.